એકવાર હાસા હૃદયથી, હાસા ભાવથી બાર બીના ધણી શ્રી રામદેવજી મહારાજનું જ્યારે જન્મ ધરી અને રાજા અજમલ ના ઓરડે પધાર્યા હોય તો બે ભુજા ઊંચા કરીને આપણે જય બોલવાની છે. હૃદયને માન આપી ભાવ ભરી જય બોલવાની છે. અને જય બોલતા જે નર નારીને પાપ લાગી મારા શિરે, પણ ઊંચા સ્વરે એકી અવાજ સાથે આપણે જય જયકાર કરવાનો હોય ત્યારે બોલો રામા પીરની દ્વારિકાધીશની જય.
જય,
જેમને આખ્યાન રમાડ્યું છે તે કરધણી અહીંયા ફટાફટ સ્ટેજ ઉપર આવી જજો.
તો કળશમાં કળા બિરાજે, અને નેજામાં બિરાજે નૂર, તો આ દેવળમાં પીર પોતે બિરાજે, એ તો બિરાજે હાજરા હાજો.
તો સંધ્યા સુમિરન આરતી આવા ભજના ભરોસે જાય, ઉતરે રામા પીરની આરતી, જેનો જગમાં જય જયકાર થા. ઉતરે રામા પીરની વાલા આરતી, એવો જગમાં જય જયકાર.
એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી નવા પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય.
તાળી પાડજો.
એ આરતી પોકરણ ધામે થાય, એ આરતી રણો જરાયની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે આરતી પોકરણ ધામે થાય, હે આરતી પોકરણ પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે આરતી પીપળી ધામે જાય. હે આરતી પીપળી ના પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે આરતી નકળંગ ધામે જાય. હે આરતી ઘોડીલા વાળાની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે આરતી હામ પર ધામે જાય. હે આરતી હામ પર ધામે જાય. હે આરતી કેવળિયન પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય. દીવો રે દીવો મારે મંગલ દીવો, આરતી ઉતારનાર ઘણું ઘણું જીવો, મંડળના બાળ તમે ઘણું ઘણું જીવો, મંડળ જોનાર ઘણું ઘણું જીવો, જીવો રે જીવો મારે મંગલ દીવો. બોલો હિંદવા
પીરની જય, દ્વારિકાધીશની જય, કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હવે સમયને અભાવે અને પબ્લિકના અભાવે આપણે ડાયરેક્ટ ભૈરવ દાદાનું પાત્ર લેવામાં આવે છે. તો હવે ભૈરવો આવે છે માટે તમામ ભાઈ બહેન વડીલ ભૈરવાને જોતા જાજો પાછા, કારણ કે ભૈરવસિંહ પોતે ભૈરવ દાદા બન્યા છે.